નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક માહિતી લઈ લઈએ. સપ્ટેમ્બર 2021થી માર્ચ 2022 સુધીના 1600 પ્રશ્નોની જો પીડીએફ તમે ડાઉનલોડ કરવા માગતા હોય, એટલે કે છેલ્લા 6 મહિનાના પ્રશ્નોની પીડીએફ જો તમે ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી ફક્ત 25 રૂપિયામાં તમે આ 1600 પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરી શકશો. binsachivalay test paper number 2, જેમાં આપણે ભારતીય બંધારણને લગતા મહત્વના 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. રાજ્ય જાહેર સેવા આયોગના સદસ્ય કેટલા વર્ષની ઉંમર સુધી પોતાની ફરજ બજાવી શકે છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 62 વર્ષ સુધી. દિલ્હીના મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો દિલ્હીના મુખ્યમંત્રીની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં રાષ્ટ્રપતિ શાસન લાદી શકાય છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ઉપરના બંને, એટલે કે દિલ્હી અને પાંડુચેરી બંનેમાં કેન્દ્રશાસિત શાસન લાદી શકાય છે. બંધારણના કયા ભાગમાં કેન્દ્ર શાસિત પ્રદેશોના વહીવટની જોગવાઈ કરવામાં આવી છે? કયા ભાગમાં? બી ઓપ્શન, આઠમા ભાગમાં વહીવટની જોગવાઈ કરવામાં આવી છે કેન્દ્રશાસિત પ્રદેશોના. મિત્રો, આની જો પીડીએફ તમે જવાબ સાથેની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં Telegram channel link આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. છાવણી પરિષદના કાર્યકારી અધિકારીની નિમણૂક કોણ કરે છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, રાષ્ટ્રપતિ. છાવણી પરિષદમાં ચૂંટાયેલા સદસ્યોનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જેનો સાચો જવાબ રહેશે ઈ ઓપ્શન, 3 વર્ષનો. ભારતમાં હાલ કેટલી છાવણી પરિષદો છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 62. સ્થાનિક નગર પ્રશાસનમાં સમાવિષ્ટ 18 વિષયો બંધારણની કઈ અનુસૂચિમાં રાખવામાં આવ્યા છે? સી ઓપ્શન, 12મી અનુસૂચિમાં. કેટલા લાખથી ઓછી વસ્તી ધરાવતા રાજ્યોમાં તાલુકા પંચાયત ન બનાવવાની છૂટ આપવામાં આવી છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 20 લાખ. પંચાયતી રાજ અને નગરપાલિકા શાસન અંતર્ગત કેટલા વિષયોને આવરી લેવાયા છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, પંચાયતી રાજ 29, નગરપાલિકા 18. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. પંચાયતી રાજ અંગેની સમિતિઓ અંગે કયું જોડકું ખોટું છે? એટલે એક જોડકું ખોટું છે, તેમાંથી બીજા ત્રણ જોડકા સાચા છે. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, બધા સાચા છે, એટલે કે ચારે ચાર, આ ત્રણે ત્રણ જોડકા સાચા છે. અશોક મહેતા સમિતિ 1977, જીવી કે રાવ સમિતિ 1985 અને એલ એમ સિંઘવી સમિતિ 1986.
બંધારણની કઈ કલમ મુજબ કોઈ નાગરિક મૂળભૂત અધિકારોના ભંગ બદલ હાઈકોર્ટમાં રીટ દાખલ કરી શકે છે? ડી ઓપ્શન, કલમ 226 અંતર્ગત. હાઈકોર્ટના ન્યાયમૂર્તિની બદલી કોણ કરે છે? હાઈકોર્ટના ન્યાયમૂર્તિની બદલી કોણ કરે છે? સી ઓપ્શન, સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સલાહ બાદ રાષ્ટ્રપતિ. મંત્રી પરિષદ અને મંત્રીમંડળ અંગે કયું વિધાન ખોટું છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, અ અને બ બંને વિધાન ખોટા છે મંત્રી પરિષદ અને મંત્રીમંડળ બાબતે. નીચેનામાંથી કોણે નાયબ વડાપ્રધાન તરીકે કાર્ય કરેલ નથી? નાયબ વડાપ્રધાન તરીકે કોણે કાર્ય કરેલ નથી? VPC, D option. મંત્રી પરિષદની અંતિમ શ્રેણીમાં કોનો સમાવેશ થાય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સંસદીય સચિવ. કેન્દ્રીય મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના મંત્રીએ, કેન્દ્રીય મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના મંત્રીએ, અ અને બ બંને સાચા છે, એટલે કે કેબિનેટ સદસ્ય નથી, કેબિનેટની બેઠકમાં ભાગ લેતા નથી. કેન્દ્રીય મંત્રીમંડળ અંગે કયું વિધાન ખોટું છે? કેન્દ્રીય મંત્રીમંડળ અંગે કયું વિધાન ખોટું છે? સી ઓપ્શન, મંત્રી સંસદના કોઈપણ ગૃહમાં મતદાનમાં ભાગ લઈ શકે. કયું વિધાન ખોટું છે? સી ઓપ્શન, એટલે કે સંસદના કોઈપણ ગૃહનો સભ્ય મંત્રી બની શકે, આ ઓપ્શન સાચું છે. મંત્રી સંસદના કોઈપણ ગૃહમાં બોલી શકે, આ પણ ઓપ્શન સાચું છે. અને કોઈ મંત્રી પર અવિશ્વાસની દરખાસ્ત પસાર થાય તો સમગ્ર મંત્રીમંડળે રાજીનામું આપવું પડે. કેન્દ્રીય મંત્રીમંડળમાં મંત્રીઓની વધુમાં વધુ સંખ્યા કેટલી હોઈ શકે? કેન્દ્રીય મંત્રીમંડળમાં મંત્રીઓની વધુમાં વધુ સંખ્યા કેટલી હોઈ શકે? એ ઓપ્શન, લોકસભાના કુલ સદસ્યોના 15%થી વધુ નહીં. પ્રધાનમંત્રીનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? સી ઓપ્શન, નવા વડાપ્રધાનની નિયુક્તિ થાય ત્યાં સુધી. સોરી, સી ઓપ્શન મિત્રો, લોકસભામાં પક્ષની બહુમતી હોય ત્યાં સુધી પ્રધાનમંત્રીનો કાર્યકાળ હોય છે. હોદ્દા પર કાર્યરત વડાપ્રધાનનું અવસાન થાય તો, હોદ્દા પર કાર્યરત વડાપ્રધાનનું અવસાન થાય તો મંત્રીમંડળનો અન્ય કોઈ સદસ્ય કામ કરી શકતો નથી. ભારતના વડાપ્રધાન અંગે કયું વિધાન ખોટું છે? એ ઓપ્શન, વડાપ્રધાન સંસદના ઉપલા સદનના નેતા છે. રાષ્ટ્રપતિ અને મંત્રીમંડળ વચ્ચે સંવાદની કડીની ભૂમિકા કોણ ભજવે છે? વડાપ્રધાન. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. રાજ્ય વિધાન પરિષદને કોણ સમાપ્ત કરી શકે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સંસદ. રાજ્ય વિધાનસભામાં નાણાં બિલ કોની મંજૂરીથી રજૂ થાય છે? નાણાં બિલ કોની મંજૂરીથી રજૂ થાય છે? રાજ્યપાલ.
જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? જિલ્લા ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ, સી ઓપ્શન. ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડર કયા ગુજરાતી માસથી શરૂ થાય છે? બી ઓપ્શન, ચૈત્ર. બંધારણની ખરડા સમિતિમાં કુલ કેટલા સભ્યો છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, 7. દિલ્હી સિવાય કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિધાનસભા આવેલી છે? C option, Pondicherry. Bharat સંઘનું પ્રધાનમંડળ દેશનો વહીવટ કોના નામે કરે છે? દેશનો વહીવટ રાષ્ટ્રપતિના નામે કરવામાં આવે છે. શ્વેતપત્ર એટલે? શ્વેતપત્ર એટલે સી ઓપ્શન, રાષ્ટ્રીય બાબતે પ્રગટ કરેલો અગત્યનો દસ્તાવેજ. ગુજરાતમાં કુલ કેટલી વાર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું છે? 5 વાર. ગૃહની બેઠક ચાલુ ન હોય ત્યારે રાજ્યના વડા દ્વારા બહાર પાડેલ આદેશને શું કહેવાય? D option, ordinance. વિદેશોમાં ભારતના રાજદૂતની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, રાજ્યસભામાં ચૂંટાયેલા સભ્યોની મહત્તમ સંખ્યા કેટલી હોય છે? 238, બી ઓપ્શન. તો મિત્રો, 35માંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.